તો આ તરફ જામનગરની હરિયા કોલેજ વિવાદમાં આવી છે. કોલેજના એવોર્ડ ફંક્શનમાં બોલાવવામાં આવેલા ગેસ્ટને લઈને આખો વિવાદ સર્જાયો છે. વિવાદ ઉગ્ર બનતા બોલાવવી પડી પોલીસ. ટ્રસ્ટી સિવાયના અન્ય વ્યક્તિને મંચ પર સ્થાન આપતા આખો મુદ્દો ગરમાયો. અન્ય વ્યક્તિને મંચ પર સ્થાન અપાતા ટ્રસ્ટી જિજ્ઞા હરિયાએ વાંધો ઉઠાવ્યો અને વિવાદ સર્જાયો. આમંત્રણ ન હોવા છતાં અન્ય વ્યક્તિને મંચ પર સ્થાન આપવું અયોગ્ય છે. બિન આમંત્રિત વ્યક્તિને મંચ પરથી ઉતારવાને બદલે ફંક્શન બંધ કરાવતા સવાલ ઉઠ્યા છે.
ગ્રેજ્યુએશન લોકોને, he is nobody in the trust, એ કોઈ કમિટીમાં નથી. એમની ઓળખાણ એ જ છે કે રમણીકભાઈના સાળા છે અને એમને કોઈ કાળે કાંઈ invitation as a normal guest હતું. નોર્મલ ગેસ્ટને તમે બોલાવો તો બીજા બધા ગેસ્ટને ખોટું ન લાગે કે કેમ આમ કરે છે ને? આપણે આવા લોકો સાથે જોડાઈ જ ન શકીએ. એમનું નામ આપણી સંસ્થા સાથે જોડાય તો આપણા નામ બગડે. અને આપણે આ રિક્વેસ્ટ કરેલી તો બિચારા એચઓડીએ દબાવમાં છે કે શું, એમણે એમને ન ઉતાર્યા, એમણે ફંક્શન જ સ્ટોપ કરાવી નાખ્યું. એને કારણે આખું આપણું ફંક્શન સ્ટોપ થઈ ગયું. તો એ માણસ, કોઈ પણ માણસ જેને બેઝિક સેલ્ફ રિસ્પેક્ટ હોય ને, કે માણસ પોતે સ્ટેજ ઉપરથી ઉતરી જાય, રાઈટ? આટલું બધું જોતું હોય તો માણસ ઉતરી જાય. એ ન ઉતર્યા કે ન જ ઉતર્યા, પોલીસને બોલાવી ન છૂટકે બોલાવી પડી.